આજે મેં દાદાને લઈને મોલમાં ફરવા આવી ગયા છીએ. મારા પપ્પા હે, એને અમે મોલમાં ફરવા લાવ્યા છીએ. બધું નીચે હોલમાં ઊભા છીએ હજુ. મારા પપ્પા પણ મોલમાં આંટા મારે છે. અમે બધા મોલમાં એમની હારે આવી ગયા છીએ. મોલમાં બધાય લોકો જોવા માટે આવી ગયા છે. અહીંયા સરસ સરસ મજાની વસ્તુ મળે છે. મારા પપ્પા એમ કહે છે કે હું અહીંયા બેસી જાઉં, મારે આવવું નથી ઉપર જોવા, એટલે એ નીચે એક બાજુ બેસી જશે હવે. બધી બાજુ સરસ સરસ મજાની વસ્તુ મળી રહી છે અહીંયા, એકદમ સસ્તી ને સારી. શીલુબેન હવે ભાણકીને લઈને સીડી ચડી રહ્યા છે અને હું પણ હવે જાઉં છું. મને પણ આમાં બહુ બીક લાગે છે, પણ જાઉં છું. ઉપર જઈને આપણે જોઈશું કેવી કેવી સરસ મજાની વસ્તુ મળે છે. હવે અમે સીડી ચડી જઈશું. આમાં બહુ બીક લાગે ચડવામાં, પણ તોય આમાં જવું છે. હવે શીલુબેન બધી વસ્તુ જોવા માંડ્યા છે. શીલુબેન એમ કહે છે કે આ 20 રૂપિયાનું મળે છે, તો તો અહીંયા મોલમાં બહુ ગળદી થઈ જશે. આ સરસ સરસ મજાની વસ્તુ અહીંયા બધી મળી રહી છે. આ બધી પાણીની બોટલો છે નાના છોકરાઓ માટે, નવી નવી ડિઝાઇનમાં બોટલો છે, સરસ મજાની બોટલો. ને હવે શીલું કંઈક બીજું ગોતતી લાગે છે. આ બાજુ બધા આંટા મારે છે મોલમાં, બધી બાજુ જોવે છે. શીલુએ તો ભાણકીને બિહારી દીધી છે ટોલીમાં અને વસ્તુ કાંઈ લીધી નથી લાગતી હજુ. શીલુબેનને આ પેન્ટ ગમી ગયું છે કે 20 રૂપિયામાં આપે તો લઈ લેવી એમ કહેતી હતી. 20 રૂપિયાનું આપે તો લઈ લેવું છે. અને ભૂકીનું પેકેટ પણ ઉપાડ્યું છે. ભૂકીનું પેકેટ 100 રૂપિયામાં માગે છે શીલું, અને મોલવાળા કાંઈ દેશે નહીં તો તો અહીંયા મોલમાં બધું ખૂટી રહે. અને સરસ સરસ મજાના ઢીંગલા પણ આવી ગયા છે અહીંયા. હાથી સરસ મજાનો છે અને આ પણ સસલું સરસ મજાનું છે. બધાએ મસ્ત મસ્તના ઢીંગલા અહીંયા છે. શીલુડીને આ ઢીંગલું બહુ ગમી ગયું છે, પણ શીલું બહુ સસ્તું માગે.